વાત કરીએ DABHOI ની, તો DABHOI તાલુકાના યાત્રાધામ ચાણોદમાં 10,000થી વધુ યજમાનોએ કાલસર્પ કર્યો તથા નારાયણ બલિ સહિતની વિધિથી પિતૃતર્પણ કરાવ્યું હતું. તો DABHOI તાલુકાના યાત્રાધામ chanod ખાતે ચૈત્ર માસમાં 10,000થી વધુ લોકોએ નર્મદા નદીઓમાં સ્નાન કરીને chanod ક્ષેત્રમાં પિતૃતર્પણની વિધિ કરાવી હતી. આ અંતર્ગત અમાસની તિથિ હોય ત્યારે કાલસર્પ સહિત ગ્રહ શાંતિ માટેની વિધિ પણ લોકો chanod ખાતે કરાવતા હોય છે અને અનેક લોકો અહીં ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત આ ખાતે દર્શનાર્થે લાખો લોકોની ભીડ જમા થઈ હતી. ઉલ્લેખનીય છે કે ચૈત્રી બાદ 9 મેના રોજ વૈશાખ મહિનાની શરૂઆત થઈ રહી છે. જ્યોતિષાચાર્ય સત્યમ મહેન્દ્રભાઈ જોશીએ જણાવ્યું હતું કે ચૈત્ર મહિનાનું આપણા શાસ્ત્રમાં એક અનેરું મહત્વ છે. સાથે જ ચૈત્રની અમાવાસ્યાનું પણ એક વિશેષ મહત્વ છે. અમાવાસ્યાના દેવ પિતૃદેવ છે અને શાસ્ત્રમાં લખ્યું છે કે આયુષ્ય, સંતાન, વૈભવ, સુખ તેમજ આનંદ, માન સન્માન કેવલ પિતૃકૃપાથી જ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને લોકોએ અમાસના દિવસે નદી સંગમ સ્થાનમાં સ્નાન કર્યું હતું, જ્યારે chanod મુકામે નર્મદા સ્નાન કરીને પિતૃકૃપા પ્રાપ્ત કરવા માટે પિતૃતર્પણ, પીડદાન તેમજ નારાયણ બલિની વિધિ, સર્પદોષ, શ્રાદ્ધ ઇત્યાદિ કર્મ કર્યું હતું.